નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના સમાચાર. તો મિત્રો, જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર Khedut Putra યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી આગાહી. ગુજરાતમાં વરસાદને લઈને બે આગાહીકારોની સામે સામે આગાહી સામે આવી છે, જેમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ છે, તેથી આવનારા સમયમાં ભારે વરસાદ પડી શકે છે. તો બીજી તરફ પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે રાજ્યમાં હાલ વરસાદે વિરામ લેશે, સપ્ટેમ્બરના અંતમાં ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. નવરાત્રી દરમિયાન કેટલાક જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ છે, જેમાં એકથી અઢાર ઓક્ટોબર વચ્ચેના સમયમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારની ગરીબો માટે છ યોજના. પ્રધાનમંત્રી પાક વીમા યોજના ખેડૂતો માટે જીવનદાન યોજના છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને દુષ્કાળ અને પૂરના કારણે થયેલા નુકસાન સામે વીમો આપે છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીનો પાક વીમો આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ વીમા પ્રીમિયમ માત્ર પચાસ ટકા જ ચૂકવવું પડશે. બાકીના પચાસ ટકા કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સબસિડી તરીકે આપવામાં આવે છે. મફત સિલાઈ મશીન યોજના મહિલાઓને સશક્તિકરણ માટે પણ મોદી સરકારનું ઘણું કામ કરી રહી છે અને આ યોજના હેઠળ દેશના ગરીબ અને શ્રમજીવી મહિલાઓને કેન્દ્ર સરકાર દ્વારા મફત સિલાઈ મશીન પણ આપવામાં આવે છે, જેના દ્વારા દેશની મહિલાઓએ ઘરે બેસીને પોતાનો રોજગાર શરૂ કરી શકે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દેશની મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો છે. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડમાં થશે ફ્રીમાં સુધારો. આધારની વિગતો મફતમાં અપડેટ કરાવવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ હતી, જેને યુઆઈડીએઆઈ દ્વારા ત્રણ મહિના વધારીને ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application પણ લોન્ચ કરવામાં આવી છે, જેથી જે મિત્રોને આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરવા માંગતા હોય તેઓ મફતમાં અપડેટ કરી શકે છે, જે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલાં આ કાર્ય કરી શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બે હજારનો અઢારમો હપ્તો જાહેર. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જે બે બે હજારના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે, એટલે કે દર વર્ષે ટોટલ છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે મુજબ બે હજારનો સત્તરમો હપ્તો તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવ્યો હતો, પરંતુ ઘણા બધા એવા ખેડૂતો છે જેમના બે ખાતામાં હજુ સુધી સત્તરમો હપ્તો જમા નથી થયો. તેની પાછળનું મુખ્ય કારણ ઈ કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી છે.